મહીસાગરના લુણાવાડામાં જંગલ વિસ્તારમાં આગ લાગી. જંગલ વિસ્તારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. લુણાવાડા નગરપાલિકાની ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે. મહીસાગરના લુણાવાડાની આ ઘટના છે, જ્યાં અચાનક જ આગ લાગી હતી. જંગલ વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની. આગ લાગતા જ ફાયર વિભાગની ટીમ દોડી આવી હતી અને આગને કાબૂમાં લઈ લેવામાં આવી. ફરી એક વખત આગ લાગવાની ઘટના લુણાવાડામાં બની હતી. જંગલ વિસ્તારમાં પહેલા પણ ત્યાં લુણાવાડા જંગલ વિસ્તારમાં આગ લાગતા ત્યારે પણ આગ બુઝાવવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. ફરી એક વખત આ પ્રકારની ઘટના બની લુણાવાડાના જંગલ વિસ્તારમાં, જ્યાં આગ લાગતા દોડધામ મચી ગઈ. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. આગ ઉપર મહા મહેનતે કાબુ લેવામાં આવ્યો હતો. ફરી એક વખત આગ લાગવાની ઘટના લુણાવાડામાં બની હતી. જંગલ વિસ્તારમાં પહેલા પણ ત્યાં લુણાવાડા જંગલ વિસ્તારમાં આગ લાગતા ત્યારે પણ આગ બુઝાવવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. ફરી એક વખત આ પ્રકારની ઘટના બની લુણાવાડાના જંગલ વિસ્તારમાં, જ્યાં આગ લાગતા દોડધામ મચી ગઈ. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. આગ ઉપર મહા મહેનતે કાબુ લેવામાં આવ્યો હતો.